મારું નામ રમણીક શાંતિલાલ ગરવા. હું ગામ શેરડી, તાલુકો માંડવીથી બિલોંગ કરું છું અને ભુજ ખાતે વકીલાત તરીકે પ્રેક્ટિસ કરું છું. અમારી સંસ્થા રાષ્ટ્રીય બહુજન સમાજ કચ્છ જિલ્લા સંસ્થાના સંગઠનના સંસ્થાપક નરેશભાઈ મહેશ્વરીની આગેવાનીમાં કચ્છ જિલ્લાના તમામ જાતિ ધર્મના લોકો આ સંગઠનમાં જોડાઈ અને આજરોજ બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે બાબા સાહેબની પુણ્યતિથિના દિવસે અમે બધા ભેગા થયા છીએ અને સારો એવો સંકલ્પ સાથે બાબા સાહેબના જે ઉમદા વિચારો હતા, સર્વે સમાજ માટે, સર્વેના સ્ત્રીઓ પુરુષ માટે જે પણ કાર્યો કરેલા છે, એમના વિચારો ઘર ઘર સુધી પહોંચાડી અને લોકો સુધી એમના જે અધૂરા રહેલા સપનાઓ છે એ માટેના તમામ કાર્યો, શોષિત પીડિત વંચિત સમાજના જે પણ પ્રશ્નો હશે એ એના મૂળ સુધી જઈ અને બધા ભેગા થઈને સંસ્થા સંસ્થા સાથે જોડાઈ અને તમામ પ્રકારથી આગળની કાર્યવાહી કરવા માંગીએ છીએ. એ મેસેજ લઈને આજે સંસ્થા દ્વારા નરેશભાઈ આગે નરેશભાઈ મહેશ્વરીની આગેવાનીમાં આજે બાબા સાહેબના મહાપરિનિર્વાણ દિવસના દિવસે અમે બધા ભેગા થઈ અને હારોપણ કરેલો છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.